વિરામ બાદ આગળ વધીએ. પાટણના ખાલખપરા યુવક મિત્ર મંડળ દ્વારા છેલ્લા 35 વર્ષથી શ્રાવણ સુદ એકમના દિવસે 150થી 200 પદયાત્રિકો સાયકલ યાત્રા સંઘ લઈને રણુજા ધામમાં બાબા રામદેવ પીરની ધજા પતાકા લઈને આસ્થા સાથે જાય છે. ત્યારે ભાદરવા સુદ નોમના દિવસે રામદેવ પીરના સ્થાનકોએ નેજાઓ ભાવિ ભક્તો દ્વારા ચડાવવામાં આવતા હોય છે. જે સંદર્ભે પાટણના ખાલકપુરા વિસ્તારમાં આવેલા ભરતભાઈ ઠાકુરના નિવાસસ્થાનેથી ભાદરવા સુદ નોમને લઈને ભજન મંડળી સાથે બાબા રામદેવ પીરના નેજા લઈને નીકળ્યા હતા અને બાબા રામદેવ પીરનું નેજું ગેમરિયા વીર પાસે આવેલા બાબા રામદેવ પીરના મંદિરે આસ્થા સાથે ચડાવવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં મહોલ્લાના રહીશો સાથે બાબા રામદેવ પીરના નેજા સાથે સંઘ નીકળતા સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ જવા પામ્યું હતું. આ પ્રસંગે બાબા રામદેવ પીરના પરમ ભક્ત ભરત ઠાકોરે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી રણુજા રામદેવ પીરના ધામમાં સાયકલ યાત્રા સંઘ પરત આવ્યા બાદ આસ્થા સાથે ભાદરવા સુદ નોમના દિવસે ગેમરિયા વીર ખાતે આવેલા બાબા રામદેવ પીરના સ્થાનકે નેજુ વર્ષોથી ચડાવવાની પરંપરાને આજે પણ અકબદ્ધ રાખ્યું હોવાનું જણાવ્યું હતું.
અમારું ખાલકપુરા યુવક મંડળ સ્વતંત્ર 30-35 વર્ષથી બાબા રામદેવપીરના ધામમાં 100થી 150 200 માણસનો સંઘ લઈને જઈએ છીએ. શ્રાવણ સુદ એકમના દિવસે સંઘ લઈને જઈએ છીએ રણુજા અને જાત્રા કરીને આવીને જાત્રા નિમિત્તે પછી અહીંયા ભાદર સુદ નૂમના દિવસે બાબા રામદેવપીરનું નેજું ચડાવીએ છીએ અને સાંજે મહેલામાં લોક ડાયરાનું આયોજન રાખીએ છીએ. બાબાના ભજન તમામ ભક્તો મંડળ મળી.